પોલીસ જ્યારે વાહન ચેકિંગ કરતી હોય ત્યારે અનેકવાર તેમણે વાહનમાંથી દારૂ પકડતા હોય છે, પરંતુ અમદાવાદમાં હવે સ્થિતિ એવી ઊભી થઈ છે કે પોલીસને જ પોલીસની PCR વાહન ચેક કરવી પડી અને તેમાંથી નીકળી દારૂની બોટલ, અને દારૂની બોટલ મળતા જ પોલીસ કર્મીઓનો પોલીસે જ ભાંડો ફોડી નાખ્યો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. એક તરફ અમદાવાદમાં ક્રાઇમ રેટ ઘટ્યો છે તેવું ખુદ પોલીસ કમિશનરે કહ્યું હતું, પરંતુ જમીની વાસ્તવિકતા કંઈક જુદી જ સામે આવતી હોય છે. ભૂતકાળમાં પણ અનેક એવા કેસ સામે આવ્યા છે જેમાં ફરિયાદીની ફરિયાદ તો નોંધવામાં જ નથી આવતી. તેવામાં આજે એક કેસ એવો સામે આવ્યો છે જેમાં પોલીસ કર્મીએ દારૂની બોટલ તો ઝડપી, પણ કેસ કરવાના બદલામાં આખો આખો મામલો દબાવી દીધો અને દારૂની બોટલો પણ પડાવી દીધી. આ કેસમાં વિગતે વાત કરીએ તો નરોડાના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર ધવનને માહિતી મળી હતી કે નરોડા પોલીસ સ્ટેશનની એક PCR વાનમાં દારૂની બોટલો સંતાડીને રાખી છે, જેથી ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટરે ડિસ્ટાફની એક ટીમને તપાસ કરવા માટે મોકલી હતી. આ દરમિયાન PCR number 91ની તપાસ કરતા તેમાંથી હેડ કોન્સ્ટેબલ સતીશ ઠાકોર અને હોમગાર્ડ વિક્રમસિંહ રાજપૂત મળી આવ્યા હતા. આ દરમિયાન પીસીઆરની પાછળની સીટમાં બેસેલો હોમગાર્ડ એક કાળા કલરનો થેલો લઈને ભાગવા જઈ રહ્યો હતો, ત્યારે ડિસ્ટાફની ટીમે તેને ઝડપી પાડે છે અને જેમાંથી બે દારૂની બોટલ મળી આવી હતી, જ્યારે આ હોમગાર્ડ પાસેથી 30,000 રોકડા પણ મળી આવે છે. આ દારૂની બોટલ અંગે જ્યારે પોલીસે પૂછપરછ કરે છે તો સામે આવે છે કે સતીશ ઠાકોર અને વિક્રમસિંહ હંસપુરા બ્રિજ પાસે ઊભા હતા ત્યારે એક રિક્ષા ચાલક શંકાસ્પદ હાલતમાં નીકળતા તેની તપાસ કરવામાં આવી હતી ને તેમાંથી આ દારૂની બોટલ મળી હતી. અને આ દારૂની બોટલ અંગે કેસ કરવાના બદલે આ પોલીસ કર્મીઓએ દારૂની બોટલ પડાવીને રિક્ષા ચાલકને જવા દીધો હતો. જ્યારે આ 30,000 રોકડા મળ્યા હતા તે રિક્ષા ચાલક પાસેથી પડાવેલા છે કે નહીં તેને લઈને હાલ પોલીસે તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા થોડા દિવસથી નરોડા પોલીસ વિવાદમાં રહ્યું છે, કારણ કે નરોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તાજેતરમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એક દારૂનું ગોડાઉન ઝડપી પાડવામાં આવ્યું હતું અને ગોડાઉનમાંથી 14.65 લાખ રૂપિયાનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. આ અંગે અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા નરોડાના પોલીસ ઇન્સ્પેક્ટર MV પટેલને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા હતા. આ બાદ નરોડા પોલીસ ઇન્સ્પેક્ટર સસ્પેન્ડ થતાં નરોડા પોલીસ સ્ટેશનનો ચાર્જ કૃષ્ણનગર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર AR ધવનને સોંપવામાં આવ્યો હતો. નરોડાના પોલીસ ઇન્સ્પેક્ટર સસ્પેન્ડ થયા અને હજી એક અઠવાડિયા જેટલો પણ સમય નથી થયો ત્યાં તો ફરી એકવાર નરોડાના પોલીસકર્મીએ કરેલા કાંડથી નરોડા પોલીસ સ્ટેશન ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. આમ તો દારૂબંધી અંગે પોલીસ પર અનેકવાર દાગ લાગ્યા છે, પરંતુ હવે પોલીસ આ દારૂના મામલામાં આ દાગને દૂર કરવા માટે કેવી કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પરાઈ જાનાને રે.